એટલે આ કાલ વરસાદ આવ્યો ને કાંઈ મજૂર એ કાંઈ ફાલ ફૂદડું બધું ખેડ નાખ્યું ને આજ કઈ કામય નથી. શું કરશું? એટલે ઓલો ગયો ને ને રહ્યો,
આ તો ઠકવાડી દીધા હો હાલી હાલીને.
હાલી નાલી થાકી રહ્યો એમ.
હા, આજ હાલી હાલીને થાકી રહ્યો.
કેટલું હાલી ગયો
ઓલ્યા કણે બે ગયો પછી તો ન્યા થાકી રહ્યો તો ન્યા પછી બે ગયો.
ઓલા પણ તો
હા, ઓલ્યા બધા નથી બે હતા, એમને મારે કઈક નવું કઈક ચાલુ કર્યું બધાય.
હું નવું શરૂ કર્યું
ઈ જ મને નથી ખબર હજી, હું જોવા જ નથી ગયો ને, બેઠો જ ખાલી.
કેવું છે એમ ને.
અને 500 રૂપિયા દ્યો ને, કપડા લેવા જવું, આજ પેલું નોરતું છે ને તે લઈ આવું.
500 રૂપિયા જ નથી
તમ તાર પગારમાં જ કાપી નાખજો, દ્યો જ ખરા.
પગારમાં કેટલો અને હું તાર લેવા જાઉં
હા, પગારમાં જ કાપી નાખજો. અત્યારે કપડા મારે કપડા પહેરવાના નથી, આ જોવો ના તૂટી ગયા બધી બાજુ.
તો પણ મારા એક દી પહેરવા લઈ જજો નોરતા
જો તમારા નો હારા લાગે. કઈક વિચાર કરો, કઈક વિચાર કરો.
કઈ દેવાય.
હાલો 500 રૂપિયા દ્યો.
હા એટલે કઈક 500 રૂપિયાનો કઈક મેળ કરું પણ ક્યાંથી ને કરું એમ થાય છે.
હાલો. એક વિચાર હે મારી આગળ, એક વીઘા કાઢ નાખો, પૈસે પૈસા થઈ જાય નકરા.
કયો વિચાર? એટલે હું કાંઈ વીઘા વેચવાના છે?
એમ નહીં, એક વીઘા કાઢ નાખો તો આપડા પૈસા આવી જાય ને. પછી વિચારશું તોય તમારે 400 500 વીઘા છે, એક વીઘો કાઢ નાખો તો 499 વધશે.
ઈ વીઘા નો કાઢવાના હોય,
તો હાલો, તો હું કઈક વિચારો ખરા, પૈસાનું પૈસા જોઈશે જ નથી હાવ.
પૈસા જોઈશે લે ને. હું વિચાર કરું કે ક્યાંથી આવશે એમ.
હા, વિચાર કરો, બેંકમાં નથી પીડ્યા ને કઈ?
બેંકમાં પડ્યા છે પણ આપણે એનું જ વ્યાજ ખાવી છે.
એવું હે? હા, તે ની
હવે ઈ અહીંથી લઈ લીધું તો આપણે વ્યાજ કોકના લેવા પડશે ને વ્યાજ ભરતા થઈ જઈશું.
એવું હે, તો કઈક વિચારો તો અમે પછી લઈ આવી.
હા કઈક વિચારો.
લાવો ને પૈસા લાવો ને, હું મોડું થાય થોડુંક. આમ ગરબે રમવા સાંજે જવાનું જ, લુગડા લેવા જવાનું,
પણ ઈ તારે બધું લેવા જવાની વાત સાચી હોય ને. જો ઓલે આયલા હોય છે ઈ પૈસા લેવા આવે,
એટલે જ કહું તો એકાદ વીઘા કાઢ નાખો.
હું જા 5000 રૂપિયા લઈને લાવો, 5000 રૂપિયા.
ઈ થોડાક દી ખાઈને પૈસા જ નથી.
હવે તમે શું કર્યું? લેવા આવ્યા ત્યારે તરત માગી ગયા હતા.
અત્યારે તે હટ નથી દીધા ને 5000.
ના, મેં હટ નતા દીધા.
હા તો વાંધો ને, હું હે ને તને થોડાક દીમાં દઈ દઈશ, બહુ માંગવાનો આયા કરતો.
આપી દીધો હોય ને કે વ્યાજ ચડાવી વધુ.
એટલે હું જોવો ને આયા કપડા ના લેવા આવ્યો, દેતા જ નહીં થાય.
લ્યો,
દાદા બહુ શીકણા છે, એમ નહીં કાઢતા.
શીકણા
પણ દાદા પાસે નથી,
ભીંડા સિંગ જેવા શીકણા હે.
હા
પણ દાદા પાસે પૈસા હોય દાદા થોડા ના પાડે.
દાદા, થોડાક તો દેવા જ જોઈશે. અમે
એકાદ વીઘું વેચી નાખો.
આ વીઘો વેસાવા ઉભો તા.
અહીં રહ્યો, થાંભળો થાંભળો,
કોન બનેગા કરોડપતિ 12 વાગે બપોરે.
ઓય
અહીંયા આવ્યો, અહીંયા
એટલે આવું.
આ બાજુ
આવ્યો.
અને હું
ક્યાં રાખેલું છે?
આપણા મંદિર જ તે.
આપડા મંદિરે.
મંદિરે જઈશું ને.
કોન બનેગા કરોડપતિ?
કયું મંદિર?
હા, 500 રૂપિયા ફી છે.
500 રૂપિયા ફી.
તમે આ બાજુ પેલા ઊભા રહી જાઓ.
આ બાજુ
હા, ઊભો રહી
હા એમ.
આવી જાઓ.
જાઓ બસ.
અને ક્યાં મંદિરે જ રાખેલું હોય?
હા હા, હમણાં 12 વાગે.
12 વાગ્યા છે એમ ને?
હા,
કેટલા વાગ્યા છો તો?
એટલે આ વાગ્યા જ રહ્યો, જોઈ જોઉં. 12માં થોડીક વાર છે તો.
12માં થોડીક વાર છે,
હા,
થોડીક કેટલી કામ એટલે
હજી એમ તો અડધી કલાકની છે વાર.
એટલે એ મારે તૈયારી કરવાની છે, તમે જાવું હવે
હા તો તમે જવા દો,
તમે જાઓ.
તો
તૈયારી કરીને રાખો. હાલો કે હમણાં આવી આયા.
બધા વી આવજો હટ હો પાછા.
ફી 500 રૂપિયા છે ને?
અને ફી બી કાંઈ
હા,
ચાર જણે 1500 રૂપિયા થાય ને?
એ ભાઈ 2000 થાય.
2000.
રહ્યો ને કઈક કરશું. હાલો ને તમે જાઓ.
હા તો તમે હટ આવજો.
જા જા. હા
અરે હમણે આવી દેવી.
હા બસ એમ તો હું જાઉં છું હવે.
અરે જા.
હા તે
હા
હા જા જાઓ.
હારું જાઓ.
હા તો વાંધો નહીં.
હવે 2000 રૂપિયા ગોતવા જ જોઈશે હો.
હા, આ મજુ આમાં 7 કરોડ જીતે એવું છે આ વસ્તુ જોઈ.
હું ઉપાધિ કરો, 2000 જેવા મારી પાસે પડ્યા છે.
હા હું 5000 માંગુ, મને નથી દેતા.
તો 5 નથી 2 જ છે.
હું કપડાના લેવા આવ્યો, મને 500 રૂપિયા નથી દેતા, બોલો.
ગીસામાં 2000 પીડા તો કઈ દેતા નહીં.
એ હાલો ને પછી હાલો રમવાનું,
પછી નહીં, મેં તને 500 નો દીધા એ સારું ને.
કાંઈ વાંધો નહીં. રહ્યો હમણાં 500 રૂપિયા આવે ને એટલે આમ જો 7 કરોડ જીતીને જવું.
હા બસ એમ. જો
7 કરોડ
હા
આ 500 રૂપિયા તારા દઉં હું, પછી
બરાબર.
હા હા, પછી તમ તાર નહીં માંગુ.
નો માંગતો. બસ.
હાલ
અમાર બે ના
અને તમારા બે ના થઈ 500 500 દો એટલે તમારા કેટલા હોય? 2000 જ વધે.
ઈ હાલો ને ન્યા જઈને આપણે
4000 વધી.
હા તે વાંધો ને, હાલો.
વહીવટ કરી લઈશું, સમજી લઈશું.
હાલો હાલો.
હાલો. એટલે દાદા આપણે ઊંધી જગ્યાએ આમ ઓલું મંદિર ન્યા
અલે હા
એટલે આ તો પણ પેલા કયો ને 2000
લગભગ તો ન્યા
આ જો આ દિવસે શણગારેલું સમજો તો
ગામના મંદિર
ઓલા ભાઈ પ્રસાર કરવા ગયા લાગે, એ નથી આયા
હજી તૈયારી
લેવાઈ ગયા.
લાગતા. હા
આપડે હાલો બે અહીં.
બે હાલો
હા તો ઘડીક બે એવી. હાલો નહીં રહ્યો દાદા, આપણે ઓલો આમ આ ખાટલો કોકનો
બધા બે જાઓ.
ખાટલો ખાટલો લઈ લ્યો,
પડ્યો ને ઈ લઈ લઈ.
ઉપાડી લ્યો ને જીનો હોય એનો.
ઈ આપણો જ છે, લઈ લો લઈ લો.
હાલો હા કેટલા રૂપિયા મળે?
આયે ઉપાડ આમ.
બધું ખાટલો લેતો.
હાલો એ દાદા બે હારો, દાદા ખર્ચો કરે સારો,
લે લે જા જા જા.
દાદા ખર્ચો કરવાના. આ મૂકે.
અહીંયા મૂકો અહીંયા.
હા બા,
હાલો બે જાઓ દાદા.
એટલે આ દાદા ઈમ નહીં,
ઊંધી સાઈડ બેઠા.
પણ આપણે આ બાજુ જોઈને બેહવાનું છે.
ઈ આ ઈ વાત હાચી, પણ એ આવવા દ્યો ઘડીક તો આમ હરખા બે
હા
હા
એવી.
હા
હા એમ ઘડીક બે એવી.
આવી
ના રે ના,
તું આવી આવી આપણે મારે બેન. હા
મને વચ્ચે મજા આવે.
તું અહીંયા બે છે. ત્યાં મજા જ પ્રસાર કરવા ગયા છે, આયા નથી ને.
ખાવું હે?
12માં થોડીક જ વાર લાગે. હા થોડીક જ વાર છે, કાં આવી જાય છે ઈ બધા.
હા થોડીક વાર.
હા હું તેમાં કરો?
દેખાતું નથી.
હા મજા કઈક સુરેશ તમાકુ ખાતા લાગે, લાવો ને થોડી.
આઈની આપી, આઈની
એવું
પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
હા કાંઈ વાંધો નહીં, સારું હાલો.
મફત્યું કર્યું.
હા
તે હવે શું કરશું? આ ટાઈમ હવે ફૂલ થઈ ગયો હવે એવું લાગે છે.
12 વાગી ગયા.
ના, થોડીક વાર.
હા, હવે તો આવતા જ હશે સાહેબ, એવું જ મને લાગે છે.
આ એટલે
હવે હાલે આવતા હશે.
હા, નંબર છે સાહેબ નો?
સાહેબ નો નંબર અહીં ક્યાં હતો?
આ ક્યાં હોય?
લઈ લેવાનો હતો.
ફોન નહીં, નંબર ક્યાં હોય?
પણ એ
બારમાં રહ્યો, થોડીક વાર છે કે આપડે કઈક વાતું બાતું કરવી. હું વાડીએ વાયુ ઓલા ભાઈને પૂછું છે, આપણને તો આપડી ખબર જ.
આમ શીવડાવાયા
શીપડા ધ્યાન રાખજો હો.
એમાં બઠાવત નહીં આવતા ને એટલે ગયો.
ના, અમારા દાદા અમારા 500 વીઘાના માલિક, ઈ એમની વાડીએ ન હોય એવું બને?
ઈ તારી વાડીએ શીપડા લેવા આવે.
આવે તે લે ને આ બહુ પાકા થાય એટલે.
આ આવી ગયા ભાઈ.
એ તમે બહુ વાતું કરી પણ
અમે અહીંયા કેરના તમારી વાટે બેઠા.
કેરના વાટે છે.
આમ વાતું સંભળાતી તમે.
હા, પણ સંભળાય જ ને, અમે
આજુ.
કઈ હા, એવું છે
વાડીની કરતા જ. તે તમારે બહુ વાર લાગી ગઈ.
હે સાહેબ,
તો હું પાછું આ ટિકિટ બનાવવા વહી ગયો.
આ બધું વાત આપણે
તમને
પ્રશ્ન ખબર છે કે કયા પૂછવાના છે?
ઈ ખબર હોય તો હું ન લઈ લઉં ટિકિટ.
એ વાત સાચી.
ના, કેમ કે અડધા તમને દીશું.
હા
એવી ગુશ નહીં.
હા, તે હારું હાલો તો.
હા
હા,
હવે તમે પૂછવાનું શરૂ કરી દો. હાલો,
એમ ન હોય, જે મોટા સાહેબ આવે.
અય રહ્યો ને, આ લાઈનમાં હરખા બે જાવ હોય, બીજા કોઈ જોયો
પેલો વારો દાદા નો.
એમ નો હાલો, લાઈનમાં હાલો દાદા.
હા,
લાઈન તો આપણે બે પાર્ટનરમાં છીએ.
હા, આપડે
હા, બસ એમ
પેલો વારો અમારો.
આપણે બે પાટલી.
વિચાર્યું.
હા, અલ્યા
એટલે હાલો ના તો હું વાર છે ચાલુ.
કેટલી વાર રહી આપણ જો સાહેબ હાલ્યા આવે છે.
ઈ સાહેબ હે
ઈ ખવરિયો એવા છે.
હા હા,
ધીમે બોલ, ધીમે.
એટલે સાંભળી જશે એટલે.
ખબુલિયા સાહેબ લાગે.
હા, મોટા સાહેબ છે, 7 કરોડ વાળા
માથે કાં છે?
આવો સાહેબ.
છે, 7 કરોડ.
એ રામ રામ,
સાહેબ રામ રામ,
સાહેબ સીતારામ.
સીતારામ.
જય રામજી કી.
જય રામજી કી.
રામ રામ ને સીતારામ.
હવે રામ રામ ને સીતારામ શું લેવાની છે?
હાલો હાલો, કાંઈ વાંધો નહીં, હાલો.
કરતા હોય કરો ને સાહેબ ખાડા ખાશે ને તો બધું લઈને વહી જઈશ.
એવું હે, હારું હાલો. 500 રૂપિયા જઈને ભરી દીધા હે.
ક્યાં ભર્યા
પેલા દીજી ભર્યા ને એમ આયા તરત અહીં મૂકી દીધા.
હા,
તે હું ત્યાં મેં નથી.
તમે જ લઈ ગયા હોય, બીજું તો કોણ હે
કોણ
બઠાવી જાય છે.
દાદા?
કોણ અમે રમવા આવ્યું છે?
આ બધા
દઈ દીધા પૈસા, દઈ દીધા.
આ મારે આના મોઢા છે, 7 કરોડ લઈ જઈએ.
અરે હાથે હાથ જીતવા, શું કેવું દાદા?
મને નથી લાગે.
હાથે આમ ખો આમ.
જીતવા હે ને?
8 દેત મેચ્યું નહીં.
હા, હાલો ફરી જાવ, હાલો.
એ આમ ખો હાલો.
આપણે આવી મત
અરે ફરી જાવ દાદા, એમનામ જ બેહો અને ફરી જાવ.
હા,
હાલો કરો, હાલો અમે ચાલો જીતવા જ બેઠા, આપડે બે ને જીતવાના છો.
બે ગયા. સરો સરો, આપણે બે પાર્ટનર.
હાથ કરો ને
હા
હા,
આ ગેમ ના રૂલ હવે તમને સમજાવું છું.
હા, બોલો.
બોલો.
પ્રશ્ન જેને આવડતો હોય જવાબ એને જ દેવાનો, ખોટો પડશે 500 રૂપિયા દંડ.
હમ હા, કાંઈ વાંધો નહીં. હા
આગળ શું કરવી?
આંગળી ઊંચી કરવાની નહીં, આમ તો કરવી જરૂરી.
હા, તે સારું, કાંઈ વાંધો નહીં તમને.
અને આંગળી ઊંચી નહીં કરવાની. પેલા જે પેલો બોલ્યો જવાબ ઈ એકનો હાલ છે, બરોબર?
હા, આપડા દાદા બધા શીખી.